નમસ્કાર મિત્રો, આજે તો આ bhutiyo કે જે આ રજવાડામાંથી આવેલા બધા જ સિપાહીઓ સામે ભૂખ્યો ભેડિયો બની અને પોતાનું વિશાળ કદવાળું સ્વરૂપ ધારણ કરે છે, ત્યારે આ ઘટના જોતાની સાથે જ બધા જ સિપાહીઓ દોડી અને રજવાડામાં પહોંચે છે અને મહારાજને જણાવે છે કે મહારાજ, જ્યાંથી રાજકુમારનું આભૂષણ મળ્યું હતું ને ત્યાં કોઈ ભૂખ્યો ભેડિયો રહે છે અને એ જંગલી ભેડિયો કે જે તેનો સામનો કરવો એ ખૂબ જ મુશ્કેલવાળું કામ છે અને તેણે જ આપણા રાજકુમારનો વધ કર્યો છે. ત્યારે આ વાત પવન વેગે આખા રજવાડામાં ફેલાઈ જાય છે અને મહારાણીને આ વાતની જાણ થતાની સાથે જ તેમની હાલત ખૂબ જ ભારે થઈ જાય છે. અને ત્યારે મહારાજ મનમાં વિચાર કરે છે અને પછી એ જ સિપાહીઓને ભેગા કરીને કહેવા લાગ્યા કે હે સિપાહીઓ, તમે જે ભૂખ્યા ભેડિયાને જોયો હતો એ કેવો હતો? ત્યારે બધા જ સિપાહીઓ કહેવા લાગ્યા કે મહારાજ, એ ભૂખ્યો ભેડિયો પહેલાં તો સાવ નાનો હતો અને પછી ધીમે ધીમે તેનું કદ મોટું મોટું થતું ગયું અને પછી તેનું એટલું વિશાળ સ્વરૂપ થઈ ગયું કે તેને જોતાની સાથે જ અમે ડરીને ભાગી ગયા. અને એટલું જ નહીં પરંતુ મહારાજ, તેના ઉપર એક પણ તલવારનો કે ભાલાનો વાર થઈ નહોતો શકતો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ મહારાજ કહેવા લાગ્યા કે તો તો રાજકુમાર જીવતો હોવો જોઈએ. અને હા, એક વાત તો નક્કી છે કે જો આમ કોઈ જંગલી જાનવર પોતાનું કદ આમ મોટું કરી ના શકે અને આવું જો કોઈ કરી શકતું હોય ને તો એ કોઈ babaro bhut હોવો જોઈએ અને babaro bhut જ આવા ખેલ કરી શકે, બાકી એના સિવાય બીજું આવું કોઈ રૂપ ધારણ ના કરી શકે. ત્યારે આટલી વાત સાંભળી અને સિપાહીઓ કહેવા લાગ્યા કે હા મહારાજ, એ તમારી વાત સાચી છે, કારણ કે કોઈ પ્રાણી આપોઆપ પોતાના શરીરને આમ મોટું કેવી રીતે કરી શકે? ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે આ વાતની તપાસ મારે જાતે જ કરવી પડશે. અને આમ આટલો વિચાર કરી અને મહારાજ રથમાં બેસી અને સિપાહીઓ સાથે ચાલતા ચાલતા આ જંગલ પાર કરી અને પહોંચે છે આ પીપળના ઝાડ પાસે. અને ત્યાં આવી અને મહારાજ કહેવા લાગ્યા કે હે ભૂતિયા દાદા, મને ખબર છે કે આ પીપળાના ઝાડમાં તમારો વાસ હોય એવું મને જણાય છે અને તમે જ મારા સિપાહીઓને આમ ભૂખ્યો ભેડિયો બની અને ડરાવીને ભગાડ્યા હતા, પરંતુ બે હાથ જોડી અને તમને એટલી વિનંતી કરું છું કે મારો રાજકુમાર કે જે મારા રજવાડામાંથી રિસાઈ અને અહીંયા આવી ગયો છે, તો તમે જો કાંઈ પણ જાણતા હોય ને તો એના વિશે મને કંઈક જણાવો, નહીતર મારા રજવાડાનો આ એક જ વારસ છે અને જો વારસદાર નહીં રહે ને તો મારા રજવાડાનું શું થશે? અને આમ આટલું કહી અને મહારાજ ત્યાં ઉદાસ થઈને બેઠા છે. ત્યારે આ ઘટના જોઈ અને bhutiyo કહેવા લાગ્યો કે હે રાજકુમાર, આ તો તમારા પિતાશ્રી છે અને શું એમની સામે તમારે જવું છે કે પછી એમને પણ ડરાવીને ભગાડી દઉં અહીંયાથી? ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે નાના ભૂતિયા, મારા પિતાજી સામે તારે એમને નથી ડરાવવાના, પરંતુ હું જ કાંઈક કરું છું અને તારે એમની સામે આવવાનું નથી. અને આમ આટલું કહી અને રાજકુમાર આ પીપળના ઝાડમાંથી બહાર નીકળે છે અને બહાર નીકળીને કહેવા લાગ્યો કે હે પિતાશ્રી, તમે મને અહીંયા લેવા આવ્યા છો, પરંતુ મહેલમાં મારો દમ ઘૂંટાય છે, મને અહીંયા રહેવા દો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ મહારાજની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને તેઓ ભાવુક થઈ ગયા અને રડતા રડતા બોલી ઉઠ્યા કે મારો દીકરો જીવે છે અને એને કાંઈ નથી થયું. આમ કહી અને રાજકુમારને ભેટી પડે છે અને તેને ખૂબ જ વાલ કરીને કહે છે કે ચાલ દીકરા, હવે ઘરે ચાલ, તું જેમ કહેશે ને એમ હું કરવા માટે તૈયાર છું. તું કહેશે ને તો હું રોજ તને શિકાર કરવા માટે પણ લઈ જઈશ, પરંતુ તું મારી સાથે ચાલ અને આપણો મહેલ તારા વગર સાવ સૂનો પડી ગયો છે. ત્યારે આટલી વાત સાંભળીને રાજકુમાર કહેવા લાગ્યો કે ના મહારાજ, હવે મારે મહેલમાં નથી આવવું અને મારે અહીંયા જ રહેવું છે, મને અહીંયા રહેવા દો. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ રાજકુમારને પોતાના મહેલ લઈ જવા માટે ઘણી બધી યુક્તિઓ કરે છે, પરંતુ રાજકુમાર એકનો બે નથી થતો અને કહે છે કે મહારાજ, તમે જઈ શકો છો, મારે નથી આવવું. અને આમ આટલું કહેતાની સાથે જ મહારાજને ખબર પડી જાય છે કે આ રાજકુમાર એ મારા કરતાં પણ ભારે જિદ્દી છે અને મારી વાત તે માનશે નહીં. અને આમ આટલું કહી અને મહારાજ બગીમાં બેસી અને પાછા ત્યાંથી ચાલી નીકળે છે અને જઈ અને રડી રહેલી મહારાણીની પાસે જઈને એટલું કહે છે કે હે રાણી, હવે રડવાનું બંધ કરો, રાજકુમાર જીવે છે અને એમને હું મળીને આવ્યો છું. ત્યારે મહારાજના આટલા શબ્દો સાંભળતાની સાથે જ મહારાણીના જીવમાં જીવ આવ્યો અને કહેવા લાગી કે મહારાજ, શું ખરેખર મારો રાજકુમાર જીવે છે? ત્યારે મહારાજ કહે છે કે હા, એ પીપળાના ઝાડમાં તે રહે છે અને તેનો વાળ પણ વાંકો કોઈએ નથી કર્યો. ત્યારે મહારાણી કહેવા લાગી કે તો મહારાજ, તમે કેમ એમને લઈને ના આવ્યા? ત્યારે મહારાજ કહે છે કે રાજકુમારને તમે સારી રીતે ઓળખો છો, એ કેટલા જિદ્દી છે અને તેમની જીદ સામે હું હારી ગયો, પરંતુ મહારાણી, અત્યારે તો સાંજ પડવા આવી છે અને આવતીકાલની વહેલી સવારે તમે પોતે જ ત્યાં પહોંચો અને રાજકુમારને લઈ અને પાછા આવજો. ત્યારે મહારાણી કહેવા લાગી કે હા મહારાજ હા, હવે તો આ રાત ક્યારે પૂરી થાય અને વહેલી સવારે મારા રાજકુમારને લઈ અને પાછી અહીંયા આવું.
અને આમ કરતાં કરતાં રાત પડી. ત્યારે રાત્રે આ ભોરુડો ભરવાડ અને ગામના સૌ માણસો આજે ફરી ભૂતિયા માટે અને રાજકુમાર માટે ભોજન લઈ અને પહોંચે છે ત્યાં પીપળાના ઝાડ પાસે. અને ત્યાં પહોંચતાની સાથે જ કહેવા લાગ્યા કે હે ભૂતિયા અને હે રાજકુમાર, હવે જલ્દી જમવા પધારો, આજે તમારા માટે સ્વાદિષ્ટ ભોજન લઈને આવ્યા છીએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ બંને જણા નીચે ઉતરે છે. bhutiyo પણ બાળકના સ્વરૂપમાં છે અને આરામથી ભોજન જમે છે. અને ભોજન જમ્યા પછી આ bhutiyo કહેવા લાગ્યો કે હે ગામ લોકો, તમે અવારનવાર અમારા માટે ભાવતા ભોજન લઈને આવો છો, તો અમારે પણ તમારા માટે કંઈક કરવું જોઈએ. ત્યારે ભોરુડો ભરવાડ કહેવા લાગ્યો કે ના ભૂતિયા ના, તારે અમારા માટે કાંઈ કરવાની જરૂર નથી અને તે મારી પત્નીને મોતના મુખમાંથી બચાવી અને અમારા ઉપર આમે ખૂબ મોટો ઉપકાર કરી નાખ્યો છે, તો હવે અમારે તમારી પાસેથી કાંઈ જોતું નથી. ત્યારે bhutiyo કહે છે, એ તો મેં હે ભોરુડા તારા ઉપર ઉપકાર કર્યો છે, પરંતુ આ તો આખા ગામનું ભલું થાય એવું કાંઈક હું કરવા માગું છું. ત્યારે મુખી બાપા કહેવા લાગ્યા કે હે ભૂતિયા દાદા, તમારે અમારા માટે કાંઈ કરવાની જરૂર નથી, પરંતુ હા, તમે અહીંયા રહો છો તો અમારી રક્ષા કરજો અને આ ગામને જો કોઈ લશ્કર આવે કે કોઈ દુશ્મન આવીને જીતવાની કોશિશ કરે તો એની સામે અમારી રક્ષા કરજો. ત્યારે bhutiyo કહે છે કે આ ગામની રક્ષા કરવા માટે હું bhutiyo બેઠો છું અને આ ગામના કોઈ એક પણ માણસનો વાળ પણ વાંકો હું નહીં થવા દઉં. અને આમ bhutiyo પોતાનું ભોજન જમે છે અને જમી લીધા પછી આ સમગ્ર ગામના માણસો પાછા ત્યાંથી પોતાના વાસણો લઈને ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને સવાર પડી. ત્યારે આજે bhutiyo કહે છે કે ચાલ રાજકુમાર, આજે તો ગામમાં ફરવા નીકળીએ. અને આમ પછી તો પીપળાના ઝાડમાંથી બંને જણા બહાર નીકળે છે અને નીકળી અને ગામ તરફ ચાલતા ચાલતા જઈ રહ્યા છે. ત્યાં તો એમને ફરી ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે રાજકુમાર, લાગે છે કે મહારાજ ફરી આવ્યા હોય એવું જણાય છે. ત્યારે bhutiyo અને રાજકુમાર દૂરથી સંતાઈને જુએ છે. તો આજે ફરી મહેલમાંથી એક બગી આવી છે અને તેમાંથી મહારાણી નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને તે પીપળાના ઝાડ પાસે પહોંચી અને ત્યાં ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે અને રડતા રડતા કહે છે કે ક્યાં ગયો મારો દીકરો, હવે ઝટ મારી સામે આવી જા, હવે તને જોવા માટે આ એક માની આંખો તડપી રહી છે. ત્યારે આટલી વાત સાંભળી અને bhutiyo કહેવા લાગ્યો કે રાજકુમાર, આ વળી કોણ આવ્યું? ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે હે ભૂતિયા, આ તો મારી મા છે. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે રાજકુમાર, હવે તમે શું કરશો, એ તો ખૂબ જ રડી રહ્યા છે.
ત્યારે ભૂતિયાની વાત સાંભળીને રાજકુમાર કહે છે, મારે હવે મહારાણીની પાસે જવું પડશે, કારણ કે તેઓ મને લીધા વગર અહીંયાથી નહીં જાય. ત્યારે bhutiyo કહે છે કે તો હે રાજકુમાર, આપણી દોસ્તીનું શું? ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, આપણી દોસ્તી તો કાયમને માટે અમર છે, પરંતુ મને એટલો વિશ્વાસ છે કે આ મહારાણી મને લીધા વગર અહીંયાથી જવાના નથી અને હું પણ એમને ના નહીં પાડી શકું, કારણ કે એમનો પ્રેમ એ મારા માટે ખૂબ જ અગત્યનો છે. ત્યારે bhutiyo કહે છે કે તો હે રાજકુમાર, હવે તમે જઈ શકો છો અને મને મળવા આવતા રહેજો. ત્યારે રાજકુમાર કહે છે કે ના ભૂતિયા ના, આમ હું નહીં જાઉં, મારી સાથે ચાલ, હું આનો કંઈક તોડ કાઢું છું. અને આમ આટલું કહી અને આ બાજુ મહારાણી રડી રહ્યા છે ત્યાં bhutiyo અને રાજકુમાર પહોંચે છે. અને રાજકુમાર પહોંચી અને એટલું કહે છે કે રાણીમાં, હું આ રહ્યો. ત્યારે મહારાણીએ જ્યારે પોતાના દીકરાને જોયો ત્યાં તો દોડી અને તેમને ગળે લાગે છે. ગળે લાગીને ખૂબ વાલ કરી અને રડતા રડતા કહે છે કે દીકરા, તું સાવ આટલો નાનો અને તું આવા ગાઢ જંગલવાળા વિસ્તારમાં આવા ઘનઘોર અંધકારમાં એકલો આટલા દિવસ કેમ રહ્યો? ત્યારે રાજકુમાર કહે છે કે મારી સાથે આ મારો મિત્ર છે ને, અમે બંને સાથે રહીએ છીએ અને તે આ બાજુના ગામનો છે. ત્યારે મહારાણી કહે છે કે બેટા, તે અમારા રાજકુમારની સાથે રહી અને એમની રક્ષા કરી છે, તો ભગવાન તારું ભલું કરે અને તને કોઈ વસ્તુની જરૂર પડે ને તો અમારા રજવાડામાં આવીને લેતો જજે. ત્યારે આટલી વાત સાંભળી અને રાજકુમાર કહે છે કે આ મારો મિત્ર છે અને નિસ્વાર્થ ભાવે મારી સાથે મિત્રતા તે નિભાવી રહ્યો છે. અને પછી મહારાણી કહેવા લાગ્યા કે ચાલ દીકરા, હવે આપણા મહેલે, અને તારા વિયોગમાં મેં હજી સુધી ધરાઈને ભોજન નથી જમ્યું અને હવે તો તું ઘરે આવશે ને ત્યારે સાથે મળીને જમીશું. ત્યારે રાજકુમાર કહે છે કે હે રાણીમાં, મારે હવે તમારી સાથે નથી આવવું, મારે અહીંયા રોકાઈ જવું છે અને હું અહીંયા ખુશ છું, મને મહેલમાં નથી રહેવું, ત્યાં મારો દમ ઘૂંટાય છે. ત્યારે મહારાણી કહેવા લાગ્યા કે દીકરા, જો તું મારી સાથે નહીં આવે ને તો હું પણ અહીંયા રહી જઈશ અને હું પણ તારી જેમ જ અહીંયા જંગલી જીવન જીવવા લાગીશ. બોલ, હવે તારે આવવું છે કે પછી આ બધા માણસોને મોકલી દઉં અને હું પણ અહીંયા તારી સાથે રહેવા લાગું? ત્યારે રાજકુમાર કહે છે કે ના રાણીમાં, તમારે આમ અહીંયા નથી રહેવું, હું તમારી સાથે આવવા તો તૈયાર છું, પરંતુ તમારે મારી એક વાત માનવી પડશે તો હું તમારી સાથે આવીશ. ત્યારે મહારાણી કહે છે કે બેટા બોલ તો ખરા, તું જે કહે ને એ હું કરવા તૈયાર છું, પરંતુ તું મહેલે ચાલ.
ત્યારે રાજકુમાર કહે છે કે હે રાણીમાં, આ બાજુના ગામમાં રહેતો મારો મિત્ર છે અને એના વગર હું રહી નથી શકતો, અને જો તમે આજ્ઞા આપો ને તો હું ભૂતિયાને આપણી સાથે રાજમહેલમાં લઈ જવા માગું છું અને પછી હું આરામથી તમારી સાથે આવવા તૈયાર છું. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાણી કહે છે કે બેટા, તારે અમારી સાથે મહેલમાં આવવું છે? ત્યારે bhutiyo કહે છે કે હા મહારાણી, હું મહેલમાં આવવા માટે તૈયાર છું. ત્યારે મહારાણી કહે છે કે તો તારે તારા મા બાપને પૂછવાનું નથી? ત્યારે bhutiyo કહે છે કે હે મહારાણી, મારું આગળ પાછળ કોઈ નથી, મારો કોઈ મા નથી કે મારો કોઈ બાપ નથી. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાણી ભૂતિયાને ગળે મળે છે અને તેના માથે હાથ મૂકીને કહે છે કે તો દીકરા, આજ પછી તું તારી જાતને ક્યારે અનાથ ના સમજતો. આ હું છું ને એ તારી માં છું અને આજથી તમે મારા બંને દીકરાઓ છો અને હવે ચાલો દીકરાઓ બંને મહેલમાં. અને ત્યારે આજે ભૂતિયાને પોતાની માનો પ્રેમ મળ્યો છે, તેથી bhutiyo ખૂબ જ ખુશ થયો છે અને કહે છે કે ચાલો રાજકુમાર, આજે તમારા મહેલે જઈએ. અને આમ પછી તો બંને જણા રથમાં બેસી અને મહારાણી સાથે આ મહેલ તરફ ચાલી નીકળે છે. અને મિત્રો, bhutiyo મહેલમાં પહોંચ્યા પછી કેવા કેવા ઇતિહાસ રચે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.